બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ગૌચરની જમીન પચાવી પાડી તેના પર ખેતી કરવાની તેમજ પાકું બાંધકામ કરવું એ સામાન્ય બની ગયું છે. ધાનેરા તાલુકાના શહેર અને ગ્રામીણ વિસ્તારમાં સરકારી ચોપડે હજારો વીઘા જમીન ગૌચરના નામે બોલે છે. જો કે મોટાભાગની જમીન આજે પણ અનેક ભૂમાફિયાઓ દબાવીને બેઠા છે. ધાનેરા તાલુકાના થાવર ગામના જાગૃત નાગરિકે પોતાના ગામમાં ગૌચરની જમીન ખુલ્લી કરાવવા માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. થાવર ગામના ભરતભાઈ પટેલને સ્થાનિક પંચાયત વિભાગમાંથી યોગ્ય જવાબ ના મળતા તેઓએ ગૌચર જમીનનો મામલો જિલ્લા કલેક્ટરને ધ્યાન પર મૂક્યો છે. ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ 2020 મુજબ થાવર ગામની સીમમાં આવેલ સર્વે નંબર 621 પર આચરવામાં આવેલ દબાણ દૂર કરવા માટે નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર સર્વે નંબર 621 પર 6 જેટલા વ્યક્તિઓએ દબાણ કર્યું છે. સર્વે નંબરવાળી ગૌચર જમીન પર ખેતી પિયત તેમજ પાકું બાંધકામ કરવામાં આવ્યું છે. જે મામલે યોગ્ય કાર્યવાહી કરી ગૌચર ખુલ્લું થાય તેવી રજૂઆત ફરિયાદીએ કરી છે.
લેન્ડ ગ્રામીણ આ રીતે કે અમારા થાવર ગામમાં હમણાં હાલના સમયમાં ગરીબ લોકોના ઘર પાડવામાં આવે પંચાયત દ્વારા, પરંતુ આ 621 સર્વે નંબર એવી અનેક ગૌચરની જગ્યા 1000 વીઘા છે, એ દબાણમાં પડી છે, માણસો વાવેતર કરે છે, છતાં એ છૂટી નથી કરાવતા. અમારી ગૌશાળા નજીક આવીએ, પરંતુ ગરીબ લોકોના ઘર પાડવામાં પંચાયતને રસ ખૂબ છે અને જે આ ગૌચરની જમીન દબાણ કરીને બેઠા છે એમાં કોઈ પંચાયતને રસ નથી. પંચાયતના તલાટી કમ મંત્રીની રજૂઆત કરવા છતાં એ હાજર ના આવેલા, જેથી મેં આ બાબતે લેન્ડ ગ્રામીણ દાખલ કરેલી. આ બાબતે જો તપાસ નહીં થાય, ગાયોની જમીન છૂટી નહીં થાય તો હું હાઈકોર્ટ જવા પણ તૈયાર છું.
કેટલા લોકોએ કર્યું છે દબાણને?
દબાણ 6 વ્યક્તિએ દબાણ કર્યું હાલ 621 સર્વે નંબરમાં, અને એની બાજુમાં ગૌશાળા આવેલી 666માં. ગાયોની જમીનમાં મોટે પાયે દબાણ કરીને વાવેતર કરી અને ઉદ્યોગો ચલાવી આ જમીનમાં, પરંતુ પંચાયત આ બાબતે કોઈ તપાસ નહીં કરતી. સરપંચ એમની મિલીભગતના કારણે, તલાટી બીજી મિલીભગતના કારણે કોઈ કાર્યવાહી નહીં થતી.
શું માગણી તમારી?
મારી માગણી એક જ છે કે ગૌચર છૂટું થાય. ધાનેરા તાલુકા થાવર ગામમાં મોટા પાયે ગૌચર દબાણ કરીને વાવેતર કરી આ છૂટું થાય, ગરીબ લોકો ઘર પાડવાનું બંધ કરે. ગરીબ લોકોના ઘર નાના નાના કુટુંબવાળા નેટ તો ઘર બનાવે, છતાં એમનો ઘર પાડવામાં પંચાયતને રસ છે, આ ગૌચર છૂટું કરાવવામાં રસ નથી. પંચાયત ખોટા ખોટા રિપોર્ટો નીલ બતાવીને સરકારમાં મૂકે કે આ ગૌચર છૂટું છે, પણ આવું કોઈ ગૌચર છૂટું નથી. મારા ગામમાં 1019 વીઘા ગૌચર દબાણ છે, છતાં પંચાયતને એમાં રસ નથી, ગરીબોના ઘર પાડવામાં રસ છે.
એકમાત્ર થાવર ગામમાં 1000 કરતાં પણ વધારે હેક્ટરની જમીન ગૌચરની છે. જો કે મોટા ભાગની જમીન પર દબાણ કરવામાં આવ્યું છે. તાજેતરમાં થાવર ગામના દબાણનો મુદ્દો હાઈકોર્ટ સુધી જતા ગરીબ પરિવારોના મકાન તોડી પાડવામાં આવ્યા હતા. એ જ રીતે કાયદાનું પાલન કરી થાવર ગામમાંથી ગૌચર જમીન ખુલ્લી થાય તેવી રજૂઆત જાગૃત નાગરિક કરી રહ્યા છે.